નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં વિચિત્ર પ્રકારનો અકસ્માત સામે આવ્યો છે, જેમાં પિતાના હાથે જ પોતાના માસૂમ પુત્રીનું મોત થયું છે. ત્યારે પિતા ખેતરમાં ટ્રેક્ટર ચલાવી રહ્યા હતા તે દરમિયાન ત્યારે અકસ્માતની ઘટના બની અને ત્યારે બાળકીની કરુણ મોત નીપજ્યું હતું. જો કે બાળકીના મોતને લઈને પરિવારમાં હાલ શોકનો માહોલ છવાઈ ગયો છે. તો બીજી તરફ પિતાના હાથે દીકરીનું મોત થતાં આસપાસના વિસ્તારોમાં ચકચાર મચી જવા પામી છે. પિતા ખેતરમાં ટ્રેક્ટર રિસીવ ત્યારે મિત્રો રિવર્સ લઈ રહ્યા હતા તે સમયે ત્યારે ભયંકર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. પિતાએ જ્યારે ટ્રેક્ટર રિવર્સ લીધું તે સમયે 7 મહિનાની બાળકી ટ્રેક્ટર નીચે કચડાઈ ગઈ હતી, જેથી તાત્કાલિક બાળકીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જો કે જ્યાં ટૂંકી સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું હતું. બાળકીના મોતને પગલે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. દીકરી ગુમાવનારા માતાએ હૈયાફાટણ રુદન કર્યું હતું અને પિતા ટ્રેક્ટર લઈને કામ કરી રહ્યા હતા ત્યારે મિત્રો ખેતરમાં ટ્રેક્ટરને રિવર્સ લેવામાં આવી રહ્યું હતું, ત્યારે આ દરમિયાન બાળકી કચડાઈ ગઈ હતી અને જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જો કે પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કર્યું હતું. જો કે જહાંગીરપુરા પોલીસ અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ ઘટનાને લઈને હાલ આસપાસના વિસ્તારોમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.